હેલો મિત્રો, તો દેશી લોક નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો અમારા આજે તો મિતુભાઈનો બર્થડે હોય ને અમને મળવા હોય ત્યારે, એના મારા મોહલ્લા ઉડાડવા હોય ત્યારે, એ અમારા મિતુભાઈના મોરલા યડે જાય છે, હે યડે જાજે ને કાંઈ વડલે જાજે, અમારા મિતુભાઈના મોરલા યડે જાય છે. હા હા રે ગડાએ લક્યા બોલે, હા હા રે ગડાએ લક્યા બોલે, અમારા મિતુભાઈના, મારા મિતુભાઈના મોરલા યડે જાય છે.
તો જય માતાજી મિત્રો, અમારા મિતુભાઈના મોરલા ઉડાડી દીધા છે ને હવે બધા ભાઈઓ રજા લેશે. તો અમારા દિલીપભાઈથી શરૂઆત કરીએ. આવજો બધાને, જય માતાજી. જો આ વિડીયોમાં સરસ મજાના વિડીયોની અંદર નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને સરસ મજાના અમને આજે સબસ્ક્રાઈબરો આટલા બધા અમને મળવા માટે આવ્યા હતા, સ્પેશિયલ અમને મળવા માટે જ આવેલા છે, અમારા ઘરે આવેલા છે. આ વિડીયો તમને કેવો લાગે છે મને કમેન્ટમાં જણાવજો ને. આટલું નથી, હજી વિડીયોમાં આગળ ઘણું બધું છે, તો હાલો તમને વિડીયોમાં આગળ મળાવીએ, પણ વિડીયોમાં બધા બન્યા રહેજો. અમારા ભાઈ છે એ અમારા સોળવદરા ગામના જ છે અને સરસ મજાના આજે સબસ્ક્રાઈબર અમને આજ મળવા આવી ગયા છે અને આવજો બધા એમ કહે છે. અને હવે સાંજ પડી ગઈ છે એટલે આપણે એક જગ્યાએ જમવા માટે આવી ગયા છે. અને આ બધાને તમે કમેન્ટમાં મને લખજો ઓળખતા હોય તો. અમે બધી ચારેય બહેનો છીએ, સગી બહેનો. અને બાકી બધા જો અમારી સાથે આવેલા છે, અમારા ભાઈ છે વિશાલભાઈ, અને આ બધા જમવા માટે ફૌજીમાં આવી ગયા છે. તો માહિરભાઈને જો બધા હેરાન કરે છે અને માહિર બધાને મારે છે, એટલે હવે માહિરને કીધું હાલો ઘરે જઈએ જઈએ, એટલે માહિરભાઈ બધાને આવજો કહી દીધું છે. અને હવે જવું છે અમારા ઘરે, એટલે આવજો કહે છે માહિર બધાને. તો અને બીજા બધા માહિરને જ જોવે છે. તો આવી રીતના કંઈક અમારી મોજ છે અલગ જ તે. તો હાલો બધા હવે જવું છે ઘર બાજુ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો. તો અમારા ભાઈ રિહાઈને બેઠા છે કે ઘરે જવું નથી, હવે મારે હજી વાર છે, હવે એક ફોટો પડાવી દો તો ઘરે જાવ કે. તો ભાઈને ઊભા રાખી દીધા છે ફોટો પાડવા માટે, એમણે રાખી દેવી છે ઊભા, એટલે ફોટો પડ લે ભાઈ, એટલે પછી ભાઈ મોજમાં આવી જાય ને પછી આપણે ઘરે જવું છે, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો તો ઊભા રહી ગયા. એટલે હવે કંઈક સરસ એમ કહેવાય કે અને અમારી ફૂલ ફેમિલી જો આ રીતના છે કંઈક. તો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો મળીએ પાછા નવા વિડીયોમાં. અમારા મિની વ્લોગની અંદર આપ સૌ પધાર્યા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. આવજો બધા, જય માતાજી. મળીએ પાછા નવા વ્લોગની અંદર. તો આવજો બધાને, જય માતાજી. અને વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. આવજો.